નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, એનો વિભાગ બીનું પ્રકરણ નંબર ત્રણ જોવાના છે. વિડીયોને એન્ડ સુધી જોજો. આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, બરાબર? અને તમારે કયા વિષયનું સોલ્યુશન જોઈએ છે તે નીચે કમેન્ટ કરો. તો ચાલો મિત્રો, આપણે હવે વિભાગ બીના પ્રકરણ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ.
પ્રકરણ નંબર ત્રણ લઈને આવી ગયા છે મિત્રો, બરાબર? પ્રકરણ નંબર ત્રણમાંથી પહેલો જ પ્રશ્ન તમને અહીંયા આઈએમપી આપેલો છે, ત્રણ ગુણમાં પણ પૂછાય છે અને પેપરમાં હું તમને પેપર આપણે જે કાર્ડ બનાવીએ છીએ, બરાબર, એમાં પણ તમારે સાચીનો સ્તૂપ વિશે માહિતી આપો, એ ત્રણ ગુણમાં પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર? તમે પેપર આપણે સોલ્યુશન પેપર મૂકીએ છીએ એમાં જોશો તો તમારે સાચીનો સ્તૂપ હશે જ, બરાબર મિત્રો? તો અત્યારે તમે પહેલાં સાચીનો સ્તૂપ આખો તૈયાર કરી લેજો, જેટલો હોય એટલો, કારણ કે એમાંથી તમને આવશે આવશે ને આવશે જ. ચિત્ર વિશે તમારે લખવાનું હશે હશે ને હશે જ, બરાબર? તો એ સાચીના સ્તૂપ વિશે માહિતી આપો. તો સાચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલું છે. પહેલો આ જ પ્રશ્ન હશે, સાચીનો સ્તૂપ ક્યાં આવેલો છે, બરાબર? તો સાચીનો સ્તૂપ મધ્યપ્રદેશમાં આવેલો છે, એક ગુણ થઈ ગઈ. તેનું નિર્માણ કોને કરાવ્યું હતું? તો તેનું નિર્માણ સમ્રાટ અશોકે કરાવ્યું હતું, બરાબર? ત્યાર પછી તે સાચીનો એટલે કે અહીં તમારે શેના અવશેષો આવેલા છે યાદ રાખવાનું છે, બૌદ્ધ ધર્મના અવશેષો આવેલા છે અને સુંદર દ્વારકા તેની વિશેષતા છે, એટલે કે દ્વારકા એટલે મિત્રો તોરણ, બરાબર, એ તેની વિશેષતા છે. સાચીના સ્તૂપની વિશેષતા શું છે? તો તેની તોરણ, બરાબર, યાદ રાખજો, આ તમારે પૂછાય છે. ત્યાર પછી આગળ જોઈએ તો અહીં છે ધાર્મિક ક્ષેત્રે કયા કયા મંદિરોની રચના થઈ છે? ધાર્મિક ક્ષેત્રે ગુજરાતમાં કયા કયા મંદિરોની રચના થઈ છે? તો ગુજરાતમાં સોમનાથ, મોઢેરાનું સૂર્ય મંદિર, પાટણની રાણકી વાવ, તરુણાધિશેવ, દ્વારકાધીશ જેવા મંદિરોની રચના થઈ છે. આટલું લખશો તો તમને કેટલા બે ગુણ મળી જશે, બરાબર મિત્રો? તમારે આટલું લખવાનું છે બસ, વધારાનું કંઈ કરવાનું નથી, બરાબર મિત્રો? તો એ સાથે અહીં ત્રીજો પ્રશ્ન જોઈ લઈએ. ભારતના કયા કયા સ્થળોએથી સિંધુ ખીણ સભ્ય સિંધુ ખીણની સભ્યતાના સંસ્કૃતિના અવશેષો પ્રાપ્ત થયા છે? તો એક તો છે હડપ્પા, મોહેંજો-દડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગન, રોપર જેવા સ્થળોએથી સિંધુ ખીણ સભ્યતાના અવશેષો મળ્યા છે, યાદ રાખવાનું છે. ત્યાર પછી ચોથો ક્વેશ્ચન જોઈ લઈએ. સમ્રાટ અશોક કયા અશોકના સમયમાં કયા પાંચ સ્તૂપો જાણીતા હતા? આઈએમપી છે મિત્રો.
તમે અહીં તૈયાર કરી લેજો. તો સાંચી, સારનાથ, બોધગયા, કાસ સાંબી, પાવાપુરીના સ્તૂપો અશોકના સમયના જાણીતા છે. સ્થાપત્ય કલા એટલે શું? તો ઇમારતો, મંદિરો, મસ્જિદો, સ્તૂપો, વાવ વગેરે બનાવવાની કળાને સ્થાપત્ય કલા કહેવામાં આવે છે. તે સંસ્કૃતિ અને ધર્મનો પરિચય કરાવે છે, બરાબર. આ રીતે પાંચમું ક્વેશ્ચન પણ તમે જોઈ શકો છો. હવે એક લાસ્ટ ક્વેશ્ચન છે, બરાબર મિત્રો, જોઈ લઈએ. ભારતની પ્રાચીન નગર સભ્યતાના અવશેષો ક્યારે અને કઈ રીતે મળી આવ્યા હતા? તો અહીં ઈસવીસન ઓગણીસો એકાણું, યાદ રાખજો. ક્યારે મિત્રો? ઈસવીસન ઓગણીસો એકવીસ, બરાબર, એકાણું નહીં, ઓગણીસો એકવીસમાં હડપ્પા ખાતે ખોદકામમાં પ્રથમ અવશેષો મળ્યા. ત્યારબાદ મોહેંજો-દડો અને લોથલ જેવા સ્થળોએથી અવશેષો મળ્યા. આ પ્રાચીન નગર સભ્યતા જાણી શકાય છે, બરાબર. કેટલીક વાર પૂછાય છે ને કેટલીક વાર નથી પૂછાતો, બરાબર. ખાસ કરીને પૂછાતો નથી, ભાગ્યે જ એક બે વાર પૂછાઈ ગયેલું છે. એટલા માટે મિત્રો હવે આવવાની સંભાવના ખૂબ જ વધારે છે, તો આને આઈએમપી કરીને કરી દેજો, બરાબર. એકથી જ આમાં તમારે છ છ પ્રશ્નો હોય છે, પણ બે બે લીટીના, એટલે મિત્રો તમારે તૈયાર કરતા એક પાઠના પ્રશ્નો છ હોય તો એવા સાત કે આઠ પાઠ છે, આઠ પ્રશ્નના પ્રશ્નો તમારે કેટલા થાય? પચાસ જેવા થાય, બરાબર. પચાસ પ્રશ્નો કરતાં તૈયાર કરતાં તમારે ત્રણથી ચાર કલાક થાય, તો તમારે આખો વિભાગ બી ક્લિયર થઈ જાય ત્રણથી ચાર કલાકની અંદર, બરાબર, એક જ દિવસમાં. તો આ સાથે એ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. ત્યાર પછી આગળ આપણે પ્રકરણ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન લઈને મળીએ.